પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અગરિયાઓ રણમાં પ્રવેશ ન મળતા પાંચ દિવસથી આડેસર ખાતે આવેલી વન વિભાગના અધિકારીની કચેરીએ ધરણા ઉપર બેઠા છે. જ્યારે પાંચમા દિવસે પાટણ જિલ્લાના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર દ્વારા તેઓની મુલાકાત લેવામાં આવી હતી. આડેસર ખાતે સતત પાંચ દિવસથી ધરણા કરી રહેલા અગરિયાની મુલાકાત જગદીશ ઠાકોર દ્વારા લેવામાં આવી હતી. જગદીશ ઠાકોર દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે જે લોકોને મીઠાથી કોઈ લેવા દેવા નથી તેવા લોકોને સો એકર જેટલી જમીન આપી છે. જ્યારે પરંપરાગત રણમાં પોતાની આજીવિકા ચલાવી રહેલા માત્ર પાટણ જિલ્લાના અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. કાલે હાઈકોર્ટમાં ચુકાદો આવે પછી હું તેમજ કોંગ્રેસના ધારાસભ્યો સરકારમાં રજૂઆત કરીશું અને આ લોકો સાથે જ જે અન્યાય થયો છે તેમને અગરિયાઓને ન્યાય અપાવવા અમારે જ લડત લડવી પડે તે લડીશું. સરકાર સામે યાત્રાઓ કાઢવી પડે તો પણ કાઢીશું, પણ અગરિયાઓને ન્યાય અપાવીશું જ. જે અગરિયાઓ રણમાં મીઠું પકવે છે તે ધંધો નથી કરતા, પણ પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે.
હું લોકસભાનો સભ્ય હતો એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હર્ણેશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા. અમારા મહેબૂબભાઈ, બચાભાઈને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા અને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા. મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ, બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ, પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે. એમની મુખ્ય માગણીઓ છે દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું, તમારે મીઠું નહીં પકવવાનું અને સો, સવાસો વીઘા, પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે, એ લોકો કહે છે કે સાહેબ, તમે હજાર વીઘા આપો, પાંચસો વીઘા આપો, જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો, અમને એનો વિરોધ નથી, પણ અમે દસ દસ વીઘાવાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે છીનવશો નહીં. મૂળ મીઠું પકવતા લોકો જે છે એ નાનું રણ હોય, બીજું હોય, એના માલિકો છે. આ પાંચસો છસો વર્ષથી એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે, એમની આજીવિકા પૂરી કરે છે. આ મીઠાનો ધંધો નથી કરતા. આ જે કંઈ મીઠું પકવે એનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જગ્યાએ આવા ગરીબ માણસોની રોજીરોટી છીનવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે.